હાલો. હે તમે હે મેલી દો કુડને કપટ મારા વીરા વીરા, એ કોઈનું ખોટું કરશો તો અખત નહીં મળે. એ કોઈનું ખોટું કરશો તો અખત નહીં મળે. હે તમે મેલી દો કુડને કપટ મારા વીરા વીરા, એ આછી ભક્તિ વિના અખત નહીં મળે. એ કોઈનું ખોટું કરશો તો અખત નહીં છોડે. જય અખતમાં. વાહ મારી વઘારની અખત, વાહ naresh bhuvaji. બાપો બાપો, વાહ સચિનભાઈ. હા હા.
પણ જે દાડો ઘેર દુખની વેળા આવી, 21 વર્ષનો દીકરો વૈકુંઠના માર્ગે જતો રહ્યો. માં ઘેર રોવાના દાડા ખબર હોય ના ઘેર આપ તૂટ્યું હોય ખબર હોય ભાઈ. એ દાડો અમરસિંહ પ્રવીણસિંહ અખાત એવું બોલી 51 હરે, જો તમારા ઘેર દીકરો ના આવું તો માતા ના કેવો ભાઈ. આ આપણી અખતે એવું બનાવ્યું કૌશલભાઈ, દીકરો ના દીકરી બે આયો ભાઈ. તમને રોતા ભાડી રોઈ ના દઉં તો તમારી અખત ના કેવો. એ અમરસિંહ પ્રવીણસિંહ 51 વર્ષે હાથો માલવાઈ છું રે. એ મારી અખત મારી કરું તમને, એ વઘારવાળી કરું તમને, તમને રોતા ભાડીને મારી અખત આઈ.
એ મારી અખત માને કરું તમને વાત, એ મારી અખત માને કરું તમને વાત, એ વખત અગાર ગોમે હાજર હાજુર છે.
વાહ વાહ. એ પછી ચો હતા ચો લાયા કેટલા લઈ જશે, ચો હતા ચો લાયા કેટલા લઈ જશે. અમના વખતની દયા એટલે મળી લોક ચાહના.
એ તમે મેલી દો ગુણને કપટ મારા વીરા વીરા. એ કોઈનું ખોટું કરશો તો માતા નહીં મળે. એ કોઈનું ખોટું કરશો તો અખત નહીં છોડે. બાપો.
તે વખત છું શું એવી નહીં, હું ધણીના ઘેર બનાવી હાસું.
હાચું
હા, તે અમરજી જે દાડા દુઃખ હતું, દુઃખની વેળા હતી અને બે દાડો એકલો રહ્યો ને એ દાડા મને માતાનું વર્તો આવ્યો હતો. હા સાહેબ, અને વર્તો આવ્યો ને દાડા કદાચ પ્રવીણજી ફોટામાં નજર પડી ને એ દાડા મને માતાને એવું થયું, જગતમાં રૂપિયા આટલા છે, મિલકત આટલી છે, જગતમાં ખાનારું કોઈ નહીં. અને એ દાડે 51 વર્ષે માતા બોલી હતી કે સાહેબ 50 વર્ષ અને 51 વર્ષે કદાચ દીકરી દીકરો કદાચ હું માતા આલ્યો.
હાચું માં.
તે ભગવાને ભલા લીધું છે. ભગવાન કદાચ 22 વર્ષે છોકરો લઈ ગયું, એ ભગવાન લઈ ગયા તો તમારા કર્મ લઈ ગયું છે, પણ હું તો બેઠી છું ને. એ દાડા સચિનભાઈ આ વાત બહુ હોભળવા જેવી છે.
ખાલી આ વિડિયો શૂટિંગ ઉતાર સિંગલ થોડી બધા નેતા જ બેસી
એ હું માતા અખત એવું બોલી હતી. સચિનભાઈ, આ ઘર ધણી તારે બે બેઠો છે ને, એ વાત કરી આ છે બધી મારી ખોટી. હું અખત પોતે જાજો જાજ મળી પૂછો, કોઈ ક્યાં નહીં, હું જાજો જાજ મળી હતી.
હાચું માં.
અને એ દાડા જે દાડા વહુ બે દાડા આયા જગતમાં ઉંમર પૂરી થઈ ગઈ, ડોક્ટર છૂટી પડ્યા. પેલા કેસમાં એવા ડોક્ટર છૂટી પડ્યા કે કોઈ નહીં થાય, ઉંમર પટી ગઈ. એ દાડા મને પાછો કદાચ આઈને પાછો મને વર્તો કરે કે માં તું અખત બોલી હતી, તો માતા બોલી, પણ ડોક્ટર તો છૂટી પડ્યા, અમુક બાળક ના થાય. અને એ દાડા મેં અખત માતા એવું કીધું તું કે ડોક્ટર છૂટી પડે, દવા છૂટી પડે, હું તો નહીં છૂટી પડી ને, પણ મારા તો હાલવું હોય તો કદાચ લેવા તો ભગવાન પણ દો, ભગવાન એક લઈ ગયો છે ને, અને બે ના લઈ આવું હું માતાને કહેવાની.
હાચું માં.
ભગવાન એક લઈ ગયો છે, કદાચ એક છોકરો તમારા પાસે લઈ ગયો છે, પણ તો બે માં બે ભીખમાજી ના લઈ આવું હું વખત માતાને કહેવાની. તે ભગવાન તો એક લઈ ગયો, બે લાવી દીધો, લાગ ના લાય. અને દોઢ વરમાં જ, હા, કેટલા મહિને આલ્યું મી સચિનભાઈ? એ યુવાનો ઇતિહાસ મારો નહીં, ગબ્બરજી. આવું હું અખત માતા છું.
હાચું માં.
ભીખાજી કદાચ બોલી બીજું ના બોલવા પાઠ ઉપર બોલું, હું અખત નહીં કહેવાની.
માવ ભર.